દર્શક મિત્રો નમસ્કાર, હું છું તમારો બાબા સૈયદ, વિજાપુરની ખબરમાંથી આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો છે એક મકાનના, એક ઘરના. પરંતુ આજે આ મકાન અને ઘરને ઘરના જ નાના દીકરાએ વેર વિખેર કરી નાખ્યો છે, તોડફોડ મચાવી દીધી છે. દર્શક મિત્રો, આપને ખૂબ જ નવાઈ લાગશે કે આ રીતે કરવાનું કારણ જાણે છે ત્યારે ફક્ત મોબાઈલ. જી હા, મોબાઈલ. મોબાઈલ જ્યારે છોકરો રમતો હતો, મોબાઈલ છોકરા જોડે હતો, ત્યારે તેની મમ્મીએ મોબાઈલ પાછું લઈ લીધું, માંગી લીધું. ત્યારે છોકરાને આ ના ગમ્યું અને ગુસ્સે ભરાયો અને જે કહી શકાય કે આખા ઘરનું જે ફર્નિચર છે, જે ટીવી છે, ફ્રીજ છે, દરેક જગ્યાએ તોડફોડ મચાવી અને દરેક વસ્તુઓને ઘરની તોડી નાખી, જેથી લઈને માતા પિતા પણ દુઃખી થયા. જોઈ શકો છો, ઘરના રસોડા છે, ઘરનું જે કહી શકાય કે બેઠક રૂમ છે, સોફાઓ છે, એલઈડી ટીવી છે, તે ઉપરાંત જે ટોયલેટના જે વોશ બેસિન છે, તે ઉપરાંત જે કબાટ છે, તિજોરી તિજોરી છે, કબાટ છે, જે રાસ રચી રચેલું કહી શકાય ઘર મકાનમાં, તે પણ તોડી નાખેલું છે. કિચનના દ્રશ્યો જોઈ શકો છો, કિચનમાં પણ તોડફોડ મચાવેલ છે. ફક્ત કારણ એટલું જ હતું કે મમ્મીએ છોકરા જોડેથી મોબાઈલ લઈ લીધો. દર્શક મિત્રો, જોઈ લેજો, જાણી લેજો કે આ દ્રશ્યો આપના માટે એક કહી શકાય કે એક લાલ બત્તી સમાન કિસ્સો પણ કહી શકાય, કેમ કે હવે છોકરાઓ, નાના છોકરાઓ જે છે, પંદર વર્ષનો છોકરો હતો ખાસ કરીને. આવી આજે વડોદરાના છાણીના દ્રશ્યો જે છે, જે મકાનની અંદર જે છોકરાના હાથમાંથી તેના મમ્મીએ મોબાઈલ લઈ લીધો, તેને ગમ્યું નહીં અને તેને તોડફોડ મચાવી. આ એક લાલ બત્તી સમાન એક ચેત ચેતાવવા માટેનો કિસ્સો છે કે ચેતી જજો હવે લોકો, ચેતી જજો, કેમ કે હવે નાના બાળકો મોબાઈલ તરફ વળ્યા છે અને મોબાઈલ હાથમાં પકડી લે છે. જ્યારે બાળકોના પેરેન્ટ્સ પણ મોબાઈલ હાથમાંથી હાથમાં આપી દે છે પોતાના. જોઈ શકો છો.